જો આ બધા વિદ્યાર્થીઓનો મેળો ભરાયો છે દોડવા માટે. આ બધા દૂર દૂરથી દોડવા માટે આવે છે વિદ્યાર્થીઓ. જો તમે જોઈ શકો છો, બધા વિદ્યાર્થીઓનો મેળો ભરાયો છે. જો પોલીસની તૈયારી કરતા છે મિત્રો, તમે જોઈ શકો છો. આમની દોડ પૂરી થઈ ગઈ અત્યારે. તમે જોઈ શકો છો બધા મિત્રોને. આપણને એવું લાગતું હોય કે આપણે એક જ તૈયારી કરીએ છીએ તો ખોટી વાત પડે, બરાબર? અહીંયા ઘણા મિત્રો છે, જુઓ તમે જોઈ શકો છો. અત્યારે દોડી દોડીને ગયા અને અહીંયા ચાલુ છે બીજું બધું દોડવાનું. આ છોકરાઓ અમુક દોડે છે. જો ખેડા જિલ્લાનું ગ્રાઉન્ડ છે મિત્રો આ. હું અત્યારે જ મારું લગભગ અગિયાર રાઉન્ડ, એટલે અહીંયાના ચાર ચારસો ને બસો બસો બીજા આઠસો બીજા, એટલે થઈ જાય સમથિંગ પાંચની આજુબાજુ થઈ જતું હોય છે. આ તમે જોઈ શકો છો. તો તમને એવું લાગતું હોય કે હું એક જ તૈયારી કરું છું, મારાથી દોડાઈ જાય છે, તો એ બધી ભ્રમમાં ના રહેતા મિત્રો, કારણ કે ઘણા મિત્રો એવા છે જે વર્ષોથી મહેનત કરતા હોય છે, બરાબર, અને છતાં થોડા માટે રહી ગયા હોય છે. આ એ બધા છે. અને આ મેળો તમે જોઈ શકો છો. આ કોઈ ફરવા આવેલા મિત્રો નથી કે ફરવા આવેલા કોઈ સ્ટુડન્ટ નથી, આ મહેનત કરવાવાળા વિદ્યાર્થી છે કે જે લોકો વરસ, બબે વરસ, છ છ મહિનાથી તૈયારી કરતા હશે, બરાબર? તો કોઈ મિત્રને એવું લાગતું હોય કે હું એકલો જ ગુજરાતમાં તૈયારી કરું છું, તે વાત ખોટી પડે. તો મહેનતને વધારવાની જરૂર છે મિત્રો. આ પરથી તમને ખબર પડતી હશે કે કેટલા વિદ્યાર્થીઓ તૈયારી કરે છે, મતલબ, બરાબર. અહીંયાના વાતાવરણ પ્રમાણે એવું કહેવામાં આવે છે કે લગભગ દસ ડિસેમ્બર સુધી અહીંયા દોડવા દે છે. દસ ડિસેમ્બર એટલે કે કાલ સુધી. આજે નવ ડિસેમ્બર, કાલે દસ ડિસેમ્બર. કાલે છેલ્લો દિવસ છે લગભગ અહીંયા ગ્રાઉન્ડનો. પછી અમને એવું લાગે છે કે અહીંયા દોડવા નહીં દે. આ રિઝલ્ટમાં થોડો ફેરફાર થયો છે, હું થોડું બદલાવું છું. હા, કલર બરાબર. આ તો આ તમે જોઈ શકો છો. હું ઝૂમ કરું થોડું. જો આ બધા વિદ્યાર્થીઓ ઊભા છે મિત્રો, ઘણી બહેનો, ઘણા ભાઈઓ ઊભા છે, બરાબર. વહેલા પાંચ પાંચ વાગે આવીને દોડતા હોય છે. હું આવ્યો ત્યારે એમની દોડ પૂરી થઈ ગઈ હતી, મતલબ કે એ લોકો પાંચ વાગે દોડવાનું ચાલુ કર્યું છે, મેં છ વાગે દોડવાનું ચાલુ કર્યું, કારણ કે હું પોતે પચીસ કિલોમીટરથી દૂરથી આવું છું. મારું ગામ પચીસ કિલોમીટર થાય છે અહીંયાથી, એટલે મારે આવતા થોડી વાર લાગે છે, કારણ કે ઠંડીનું પ્રમાણ આજે વધારે હતું. બાઇક ઉપર આવવાનું, હું એકલો, આજે મારા ભાઈ નથી આવ્યા, એ થોડા કામથી બહાર ગયા છે એટલા માટે, બરાબર. એટલે મિત્રો તૈયારી ચાલુ રાખજો અને થોડીક મનથી મહેનત વધારે કરજો જો લાગુ હોય તો, કારણ કે હવે કમ્પેરિઝન વધારે થઈ ગઈ છે વધારે સ્ટુડન્ટોની, બરાબર. દોડે છે આ છોકરાઓ, આમ હવ હવના ટાઈમ પ્રમાણે આવતા હોય, નજીકના આવે થોડા મોડા આવે, એમને તો એવું થાય ને કે આ રહ્યું, અને દૂરવાળા વહેલા આવી જાય, બરાબર. તો આ રીતનું ખેડાનું ગ્રાઉન્ડ છે મિત્રો. કદાચ હું એવું લાગતું હોય છે કે હું ઝડપી કેમેરો ફેરવું છું તો થોડો ધીમે ફેરવું. જો હજુ માપણી ચાલુ નહીં થઈ, લગભગ કાલે બંધ કરાવશે તો એ પરથી ખબર પડશે હજુ અંદાજિત. કાલની તારીખ કહેવાય છે ખરી કે બંધ કરવાનું છે અહીંયાથી દોડવાનું, બરાબર. જો કાલથી બંધ કરાવે તો નજીકમાં આપણી દોડ આવી શકે છે પચીસ ડિસેમ્બરની આજુબાજુ, બરાબર. એટલે તૈયારી મૂકતા નહીં મિત્રો, દોડ દોડ ના હોય તો દોડવાનું હજુ પણ ચાલુ કરી દેજો. હજુ આપણી પાસે પંદરથી વીસ દિવસ છે. અને જે લોકોને પાછળથી દોડાવતી હોય કોન્સ્ટેબલ, એમને તો દોઢ મહિનો સમથિંગ છે, તો એ તૈયારી કરી શકે છે. તો તૈયારી કરવાનું મૂકશો નહીં મિત્રો, મહેનતનું ફળ ભગવાન જરૂર આપે છે, બરાબર. હું એટલા માટે થોડો હાંફી રહ્યો છું કે હું દોડીને તરત લાઈવ કર્યો, કારણ કે બીજા વિદ્યાર્થીઓ જતા રહેતા હતા, એટલે એ બહારથી આવ્યા છે, નડિયાદથી આવ્યા હતા, એકેડમીના વિદ્યાર્થીઓ હતા એટલા માટે, બરાબર. હા, જો તમે જોઈ શકો છો આ રીતનું ગ્રાઉન્ડ છે, આ ટ્રેનિંગ સેન્ટર. તમે પણ કદાચ લાગશો, હું પણ લાગીશ, તો આવા ટ્રેનિંગ સેન્ટરમાં આપણે જવાનું થશે, તો જોઈ લેજો, દર્શન કરજો. હું તો કહું છું બે હાથ જોડીને નમ્ર વિનંતી પણ કરજો, તો કોઈ મિત્રનો મેળ પડી જાય, પોતાનો મેળ પડી જાય. હું થોડુંક બેસી લઉં અહીંયા. અમારા કપડાં પડ્યા છે મિત્રો, જો કાઢીને મૂક્યા છે, કારણ કે બહુ સ્વેટર પહેરીને આવવું પડે છે. ઠંડી બહુ હતી આજના પ્રમાણમાં, પણ એવી ઠંડી કંઈ ના કહેવાય, મહેનત આગળ, બરાબર. તો આ તમે ગ્રાઉન્ડ જોઈ શકો છો. વિદ્યાર્થી બધા જતા રહ્યા ધીમે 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 કરીને. એ કંઈક સાધન લઈને આવ્યા છે, નડિયાદથી આવ્યા હતા. નડિયાદ કોચિંગ ક્લાસ ચાલે છે ત્યાંથી, કારણ કે એમને ત્યાં ગ્રાઉન્ડ નથી દોડવા માટેનું નડિયાદમાં કદાચ, એટલા માટે અહીંયા આવ્યા હતા. અને ત્યાં કહે છે કે કાંકરા એ ગ્રાઉન્ડ હતું ત્યાં કાંકરા વધારે હતા, એટલે પછી દોડી શકતા નથી એ લોકો. તો આવું ગ્રાઉન્ડ હોય છે મિત્રો, ના જોયું હોય તો જોઈ લેજો, અને જેને જોયું છે એને તો વાંધો જ નથી, બરાબર. આનંદ આવશે, મહેનત કરશો તો દોડવાની મજા આવશે. અહીંયા ગ્રાઉન્ડમાં મિત્રો થોડુંક ગ્રાઉન્ડ વિશે હું થોડું જણાવવા માંગીશ તમને કે એક મિનિટ, ગ્રાઉન્ડ વિશે મારે એટલું જણાવવું છે કે આ છોકરો દોડ્યો જાય એ જગ્યાએથી ઢાળ ચાલુ થાય છે ઉપર ચડવાનો, એટલે થોડુંક તકલીફવાળું થઈ જાય છે. બાકી સામે જો, સામે પેલા છોકરા વ્હાઈટ ટી શર્ટ દેખાય તમને, એ દોડે એ ઢાળ છે નીચેની તરફનો, અને આ જે ઢાળ છે એ ઉપર તરફ ચડવાનો છે. ત્યાં આવીને ભલભલાની સ્પીડ તૂટી જાય. જો લાલ ટી શર્ટ જાય ખૂણામાં, બરાબર. હવે બસ એ ઢાળ જ છે નરો. અને તમને વિડીયોમાં જેવું તેવું દેખાતું હોય છે, ઢાળ દેખાતો હોય છે ચડવાનો ઢાળ. અને આ જે આ વડ સાઈડનો ઢાળ છે ને, જો બતાવું, એ ઉતરવાનો ઢાળ છે. એટલે અડધા ગ્રાઉન્ડમાં તમે થાકી જાઓ એવું. એટલે અહીંયા થોડી મિનિટ આખી પાછી થઈ શકે છે.
ઘટવાની જગ્યાએ વધી પણ શકે છે, કારણ કે મારે પોતે પચીસ સાડા ચોવીસમાં પતતું હોય બીજા ગ્રાઉન્ડમાં, અહીંયા આવીને સત્યાવીસ થાય છે, બરાબર. આજે મારે ચોવીસ થઈ જાય, અગિયાર રાઉન્ડમાં ચોવીસ, ના છવ્વીસ થઈ, સોરી છવ્વીસ મિનિટ થઈ, બરાબર. હવે અગિયાર રાઉન્ડ એટલે અગિયાર રાઉન્ડ એટલે તમારે સમજી જવાનું મિત્રો કે અહીંયાના પાંચ કિલોમીટર, કારણ કે ઓલરેડી ગ્રાઉન્ડ માપ્યા વગરનું છે, ચારસો વીસની ઉપર છે, ચારસો સત્તર હું કહેતો હતો, પણ મને પાછું આજે જાણવા મળ્યું બીજા મિત્રો કંઈક માપ્યું છે તો એ લોકો કહેતા હતા કે ચારસો ત્રીસ ચાલીસની આજુબાજુ સમથિંગ છે. અને ગ્રાઉન્ડ ખરેખર ઘણું મોટું છે અને તકલીફ તમને આ એક જ જોઈ લો તમે, સમજે? એટલે આના અગિયાર રાઉન્ડ તમે મારો ને અત્યારના હો, અત્યારના માપણી વગરના, તો એટલે લગભગ પાંચની થોડુંક આજુબાજુમાં આવી જાઓ તમે, મતલબ કહેવાનો મતલબ અગિયાર વાગી જાય તો બરાબર, પાંચમાં થોડું ઘણું ખોટું રહે, થોડું ઘણું એટલે સો બસો મીટર જ, વધારે નહીં, બરાબર. એટલે ડરવાનું નહીં, હજુ માપણી થશે એટલે માપે થઈ જશે, કારણ કે હજુ માપ નથી કર્યું ને ગ્રાઉન્ડ એટલા માટે. જુઓ તમે હવે અહીંયાના ખૂણા કટ થોડા મારવાના બાકી છે ઘણા, બસો બસો સો સો મીટર સો સો મીટરના મારવાના છે. એક આ ખૂણો, એક પેલો, હા ત્રણસો સો દોઢસો મીટર ઓછું થઈ જશે, મતલબ કહેવાનો મતલબ સમજે, જે સાડી ચારસોનું ગ્રાઉન્ડ થતું હોય તો ચારસોનું થઈ જાય એમ ફેર પડે, બરાબર. તો ચાલો મિત્રો, હવે મારે થોડી કસરત કરવાની બાકી છે, હું કસરત કરી લઉં. હવે થઉં છું ઓફલાઈન, ઓફલાઈન થઈને હવે જઈને ત્યારે મારે હજુ તો વાર લાગશે, વાંચવાનું છે, શાકભાજી લેવાની છે ખેડામાંથી. આ જોઈ લો છેલ્લો કેમ્પના દર્શન કરાવું તમને. અહીંયા તમારે ટ્રેનિંગ થશે, મારી પણ ના મારી નહીં થાય અહીંયા આગળ, કારણ કે હું psi તૈયારી કરું છું એટલા માટે. જો લો ખેડા કેમ્પ, સેવા, સુરક્ષા અને શાંતિ, ઘણા ઘણા વિદ્યાર્થીઓનું સપનું હોય છે, સપના માટે મહેનત કરો મિત્રો, જરૂરી છે મહેનત. જય હિન્દ, જય ભારત.